જય માતાજી મિત્રો, આજે આપણે પ્રવણા આવવાના હતા એટલે આપણે હળદી બનાવવાની છે. ચલો, આપણે તપેલો તૈયાર કરી નાખ્યો છે. અંદર તેલ બીજું નામીને એકદમ જોરદાર કરી નાખ્યું છે. હવે અંદર રાઈ નાખવાની છે. દિનેશભાઈ રાઈ ચોડે છે અને તેલ ઉકળેલો છે એકદમ જોરદાર. પરસુ મહારાજ રાતે રસોડું બનાવવા આવ્યા છે. રસોડું બનાવશે જોરદાર. તમારે સંપર્ક કરવો હોય તો નંબર અમે આપશું. રાઈ નાખીને હવે એકદમ જોરદાર લઈ નાખા. જો અમારી ચેનલમાં તમે નવા હો તો લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ના ભૂલતા, તેથી તમને નવા નવા વીડિયો જોવા મળતા રહે. અને આપણે લઈ લીધો ખરપીઓ હાથમાં, સમ સમ હલાવવા મળ્યા ખરપીએ અને ખરપીએ તેલની રહી અને એકદમ જોરદાર ગેસ બીજું ચાલુ કરી નાખ્યું ને કામકાજ એકદમ જોરમાં છે. હળદી બનાવવાની છે એટલે એકદમ મોજમાં છે. ઉખડીએ ઉખડીએ હલાવવાનું ચાલુ કરી નાખ્યું છે એકદમ જોરદાર. કેમેરામાં જોતા રહેશે. અને હવે મહારાજ આવશે, નાખશે જીરો, નાખશે જીરાનો તડકો, તેલ છો સમજતન. પછી અંદર શું શું આઈટમ નાખવાની તૈયારી કરી નાખી છે એકદમ જોરદાર. ને હમણાં દીપોભાઈ કેમેરાવાળા આમ જોવે છે. હવે અંદર નાખ્યો છે વટોણા. તેલમાં નાખ્યા વટોણા. વટોણા ટેસ્ટ એક નંબર આવે છે, તે માટે વટોણા નાખ્યા છે હળદીમાં. અને હવે બીજો આવશે. હવે નાખવાની છે અંદર હળદી. મિત્રો, જોતા રહેજો, બન્યા રહેજો. હવે લાવી છે હળદી અને નાખવા માંડ્યા હળદી અંદર તેલમાં. વટોણા બે ત્રણ મિક્સ કરવાનું છે એકદમ જોરદાર. હળદી નાખી દીધી છે. ડોલ એકદમ કોઈ રહી ના જાય એટલે બરાબર સાફ કરી રહ્યા છે દિનેશભાઈ. હમણાં બધા કોરે મોરે જોવે છે. દીપો અને શ્રવણ કાકો અને પબ્બોન. મહારાજ લીધો રસ આ પકનથી ખરપીયો તમારથી નહીં હલે મંજ્યો. મહારાજ હલાવાનો ચાલુ કર્યો છે હળદી. હમણાં આયા મારા પપ્પા. હા, મહારાજ હાથ કરે છે કોઈ બીજી વસ્તુ લાવો. હમણાં દીપો હોય છે. હમણાં ભરતન મારા પપ્પા બે ઊભા છે અને હું જોવો છું કે કેવી રીતે મહારાજ હળદી હલાવે છે. કીધું શીખી જાઉં એવો વિચાર કર્યો અને મહારાજે તો આપણને ખરપીયો ના લ્યો હલાવવા માટે અને ફેર આપી દીધો. આપણે ઢૂકી ગયા જોરદાર એકદમ ગાઉ ઘા હળદી હલાવા ખરપીએ અને ખરપીએ. જોઈ શકો છો તમે, ખરપીએ અને ખરપીએ હળદીને વટોણાને તેલ ત્રણે મિક્સ કરીને મિક્સ કરવાનો છે એકદમ જોરદાર. હવે કોઈ બીજું આઈટમ લાવશે. હવે લાવે એટલે ખબર પડે શું લઈને આવે છે. હવે દિનેશભાઈ આવે છે જોવા માટે. મહારાજ કેમ ન ગયા?
મહારાજ હવે કોઈક આઈટમ લઈએ તો ખબર પડે કે અંદર શું શું આઈટમ આવે, એટલે આપણે બનાવવા શીખીએ ને. અત્યારે આગળ ઠંડી આવે છે એટલે ઠંડીમાં હળદી ખાવાની જોરદાર એકદમ મજા આવી જાય હળદી ખાવામાં. હા, મહારાજ કોઈક લીન તો આવ્યા છે, પોન તો નાખે છે અંદર લીમડાના, ટેસ્ટ સારો રહે તેના માટે મહારાજ પાંદડા નાખે છે. જોઈ શકો છો. આપણે અહીંયા ભરતભાઈ કને, ભરતભાઈ ડુંગળી કાપી રહ્યા છે. હમણાં મરચાં કુબીસને ફુલેવર કપાઈ રહ્યો છે. હમણાં જીરો ફુલેવર કમ્પ્લીટ તૈયાર પડ્યો છે. હવે હળદી ઉપર જઈએ, હળદી બનવા ઉપર તૈયાર આવી ગઈ છે. હવે આપણે ખરપી લઈને ઢૂકી ગયા છે પેરણ ઉતારીને. જોઈ શકો છો કેવી હળદીનો ટેસ્ટ આવે છે, કેવી વાસ આવે છે, એકદમ જોરદાર. ને જોર જોરથી ખરપીએ ખરપીએ હલાવવા માંડ્યા. હવે હળદી તૈયાર બનીને તૈયાર થઈ જશે 2 મિનિટમાં. હમણાં તપેલામાં દાલ બનાવી છે, તમે જોઈ શકો છો દાલ ભાત. આમાં ડુંગળી નાખી દીધી છે, લાસ્ટ ડુંગળી નાખવાની હતી, એક નંબર. હવે જોર જોર ખરપીએ ખરપીએ હલાવી અને સીબું ઢોકી દીધી છે એટલે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે.